ભગવાન કેવી ભક્તિથી પ્રસન્ન થાય છે? તો લખ્યું છે, મયી અનન્ય ભાવેન ભક્તિમ કુર્વંતિ યે દૃઢામ. અનન્ય ભક્તિ. કેવી ભક્તિ? અનન્ય ભક્તિ. આપણે આ શબ્દ બહુ વખત સાંભળ્યો હશે. ખૂબ અનન્ય ભાવ છે, ખૂબ અનન્ય ભક્તિ છે, આવું આપણે અવારનવાર અચૂક સાંભળ્યું હોય. પણ ખબર છે અનન્ય ભક્તિ કોને કહેવાય? અનન્ય ભક્તિ એટલે શું? અનન્ય ભક્તિ કોને કહેવાય? જીવ જ્યારે ત્રણ વસ્તુ જાણી લે અને પછી જે એની ભક્તિ કરે એને અનન્ય ભક્તિ કહેવાય. એક, હું કોનો છું? શું જાણવાનું? હું કોનો છું? હું કોણ છું? હું કોનો છું? હું કોણ છું? અને હું શા માટે છું? આ ત્રણ પ્રશ્નોના જ્યારે તમને પ્રત્યુત્તર મળે ને તમે પછી જે ભગવાનને ભજો એને અનન્ય ભક્તિ કહેવાય છે.